ધોરણ 10 અને 12ની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે ખૂબ મહત્વની પરીક્ષા ગણાય છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ બાદ વિદ્યાર્થીઓ માટે આગળની કારકિર્દીને અંજામ આપવા અભ્યાસને લાગતા વિવિધ ફાટાઓને લઈને પોતાની રુચિ મુજબ આગળ વધી શકે છે. વિદ્યાર્થીઓ માટે જેવી રીતે ધોરણ 10 અને 12ની પરીક્ષા મહત્વના સ્થાને છે, ત્યારે આ મહત્વની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ પૈકી ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા અગાઉ પરીક્ષાની વાતે ભય અનુભવતા હોય છે અને ક્યારેય તેઓ આત્મવિશ્વાસ ગુમાવી દઈને પરીક્ષામાં નાપાસ પણ થતા હોય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકો અને અગ્રણીઓ દ્વારા વિદ્યાર્થીઓ સાથે પરીક્ષાલક્ષી ચર્ચા કરવા પરીક્ષા પર ચર્ચાનો માર્ગદર્શક કાર્યક્રમ યોજાય છે. મળતી વિગતો મુજબ આજરોજ તારીખ 29મીના રોજ ભરૂચ જિલ્લાના તાલુકા મથક ઝઘડિયા ખાતે આવેલ દિવાન ધનજીશા હાઈસ્કૂલ ખાતે પરીક્ષા પર ચર્ચા 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં શાળાના આચાર્ય, તમામ શિક્ષકો તથા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઉદ્દેશ્ય મુજબ બાળકો ચિંતારહિત અને ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તેમને માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ બનાવવા જરૂરી હોય આવા કાર્યક્રમોના આયોજન કરાય છે. અત્રે આયોજિત કાર્યક્રમમાં શિક્ષકોએ બાળકોને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપી કોઈ પણ જાતના ડર કે ચિંતા વિના પરીક્ષા આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે બાળકોએ પણ પોતાને મૂંઝવતા પ્રશ્નો રજૂ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કક્ષાએથી હિરલબેન મિસ્ત્રી તેમજ નવા દીવા શાળાના આચાર્ય પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે પરીક્ષાલક્ષી ચર્ચા કરી હતી.
નમસ્કાર. આજરોજ તારીખ 29/1/24ના રોજ ઝઘડિયા તાલુકાની દીવાન ધનજીશા હાઈસ્કૂલના પટાંગણમાં પરીક્ષા પે ચર્ચા 2024ના કાર્યક્રમમાં શાળાના આચાર્યશ્રી, તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, એસએમસીના સભ્યો સાથે ધોરણ 10 અને 12ના જાગૃત વાલીઓ અને ગામના આગેવાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરેલ છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ઉદ્દેશ તમામ બાળકોના ભયમુક્ત વાતાવરણમાં ક્ષતિરહિત, ડરરહિત પરીક્ષા આપે, સાથે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહી પોતાના મનમાં રહેલા ડર, ભય ત્યજીને સ્વસ્થપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપે, સાથે તેઓ પોતાની કારકિર્દીમાં આગળ વધે અને એમનો એક નિશ્ચિત હેતુ છે કે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસમાં વધારો થાય. સાથે આ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક નવતર પ્રયોગ છે કે સૌ વિદ્યાર્થીઓ આગળ વધે અને તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે.